હાલો ગાઈસ, Guddy's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટના તીખા પુડલા અને ચિલ્લા બી કહેવાય. આપણે ચણાનો લોટ લઈ લીધો છે તપેલીમાં અને આપણે બધા મસાલા અંદર એડ કરવાના છે. તો પહેલાં તો આપણે થોડોક અજમો લઈ લઈશું, અડધી ચમચી જેવો અજમો, સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી ધાણા જીરું, થોડીક હળદર, અડધી ચમચી લાલ મરચું, થોડોક જલારામ ગરમ મસાલો અને થોડોક આપણે સોડા બી નાખશું એટલે એનાથી પોચા સરસ બને. આદુ, લસણ, મરચાં તેને આપણે સરસ મજાના ખાંડી લીધા છે ખાયણીમાં. હવે આપણે બધા અંદર એડ કરી દઈશું. જો 2-3 મરચાં લીધા હતા, 6-7 લસણની કળી લીધી હતી અને થોડુંક આદુનો ટુકડો લીધો હતો. મિક્સ કરતા જશું અને પાણી નાખતા જશું આપણે, એટલે ઢીલું ના થઈ જાય આપણે જોવાનું. જો આપણું ખીરું પુડલાનું તૈયાર થઈ ગયું છે ચણાના લોટનું, આપણે એમાં કઢી કરીને ઉતારશું. હવે જો આપણે ગેસ ઉપર લોટી ગરમ થઈ ગઈ છે, આપણે હવે અંદર તેલ નાખશું થોડુંક, એટલે ચોટી ના જાય એના માટે. આપણે હવે ચણાના લોટનું ખીરું બનાવીએ તો એ પણ અંદર લોટીમાં એડ કરશું પુડલામાં, હાથમાં દાઝી ના જવાય. આપણે થોડુંક ફરતું તેલ નાખી દઈશું એટલે એને ઉઠલાવવા માટે આપણને ઈઝી રહે, ચોટી ના જાય. જો બધી સાઈડથી આમ થોડો થોડો કરીને આપણે ઊંચો કરી લઈશું એટલે આમ ફેરવતા ફાવે આપણને, ચોટી ના જાય. જો આપણે સરસ મજાનો ઉથલી ગયો છે પુડલો, તો બીજી બાજુ આપણે તેલ નાખી દઈશું, બીજી બાજુ પણ ચડી જાય હરખી રીતે. જો આપણો ગાઈસ પુડલો ચિલ્લા બે કહેવાય બની ગયો છે આપણો. જો સરસ મજાનો બે બાજુ સરસ મજાનો ચડી ગયો છે. જો હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. ચલો ગાઈસ, ચણાના લોટનો તીખો પુડલો ખાવા.